સોળ સોમવારની વાર્તા. કૈલાશ પર્વતનું આ પાવન સ્થાન, જ્યાં કારણે અકારણે અનેક દૈવી કથાઓનું સર્જન થયું છે, એવા એક દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતી શાંત, આનંદી મિજાજે સોગઠાબાજી રમવા બેઠા હતા. બંનેના હર્ષ અને ઉત્સાહમાં કોઈ કમી નહોતી. બાજી સતત જ વર્તમાન રહી, કોઈ હારતું નહોતું, કોઈ જીતતું નહોતું. એવામાં એક બ્રાહ્મણ રુદ્રદત્ત નામે ત્યાં આવી પહોંચ્યા. ભગવાન શંકરે તેમને ન્યાય આપવાનું કામ સોંપ્યું. એક બાજી પૂરી થતાં પાર્વતીજી પૂછ્યા, બોલો બ્રાહ્મણ, કોણ જીત્યું? બ્રાહ્મણે કહ્યું, મારા પ્રભુ ભગવાન શંકર જીત્યા. ખરેખર તો પાર્વતી માતા જીત્યા હતા, છતાં બ્રાહ્મણે જૂઠાણું બોલ્યું. આમ એક પછી એક બાજીમાં બ્રાહ્મણ વારંવાર જૂઠું બોલતા ગયા. પાર્વતીજી ક્રોધયમાન થઈ અને બ્રાહ્મણને શ્રાપ આપ્યો, ભૂદેવ, તું જૂઠાણું બોલે છે, હવે તારા શરીર પર કોઢ ફૂટી નીકળશે. ક્ષણમાં જ બ્રાહ્મણના શરીરે કોઢ ફૂટી નીકળ્યા. બ્રાહ્મણે પાર્વતી માતાને અને શંકરજીને ખૂબ વિનંતી કરી, પણ કોઈ સાંભળ્યું નહીં. શંકરજી પાર્વતીજી અંતર્ધાન થઈ ગયા. રુદ્રદત્ત દુઃખી કકળતો ત્યાંથી નીકળી પડ્યો. રસ્તામાં એક સાધુ મળ્યા. સાધુએ સલાહ આપી, ભગવાન શંકરનું તપ કરો, તેમનો આશીર્વાદ મેળવો. બ્રાહ્મણે જંગલ તરફ તપ કરવા પ્રયાણ કર્યું. રસ્તામાં ગાય મળી. તેણે પોતાની વ્યથા જણાવી, મારા આંચળ ફાટફાટ થાય છે, દૂધ કોઈ દોહતું નથી, વાછરડા પણ ધાવતા નથી. તમે મારા પાપનું નિવારણ ભગવાન પાસે પૂછી લેજો. બ્રાહ્મણે સંમતિ આપી. આગળ વધતા ઘોડો મળ્યો. ઘોડાની પીઠે હીરા મોતીના પલાણ હતા, પણ કોઈ સવારી કરતું ન હતું. ઘોડાએ પણ પોતાનું દુઃખ નિવારણ કરવા વિનંતી કરી. પછી આંબો મળ્યો. સરસ મજાની કેરીઓ ઉપજે છે, પણ કોઈ ખાય નહીં. આંબે પણ પાપ નિવારણ માટે વિનંતી કરી. પછી તળાવ મળ્યું, જેમાં મગર રહેતો હતો. જળમાં રહું છું, છતાં શરીરે દાહ થાય છે, એમ મગરે કહ્યું. પાપ નિવારણ માટે વિનંતી કરી. બ્રાહ્મણ ઘોર જંગલમાં ગયો અને કઠિન તપ આરંભ્યું. ભગવાન શંકર પ્રસન્ન થયા, દર્શન આપ્યા અને વરદાન માંગવા કહ્યું. બ્રાહ્મણે પોતાની વ્યથા રજૂ કરી, માતાજીના શ્રાપથી મુક્ત થવાની, કોઢમાંથી છુટકારાની પ્રાર્થના કરી. ભગવાન શંકરે કહ્યું, સોળ સોમવારનું વ્રત કર, તારો દુઃખ દૂર થશે, શ્રાપથી મુક્તિ મળશે. બ્રાહ્મણ ખુશ થયો. પછી ગાયના પાપ વિશે પૂછ્યું. શિવજીએ કહ્યું, ગયા જન્મમાં એ સ્ત્રી હતી, ક્રોધમાં આવીને પોતાના બાળકને ધકેલી દીધું હતું, તેનું પાપ એ ભોગવે છે.
તું તેના દૂધથી મારી પૂજા કરજે, દુઃખ દૂર થશે. ઘોડા માટે શિવજીએ કહ્યું, ગયા જન્મે વાણિયો હતો, ખોટા કાટલાથી લોકો ઠગતો, વ્યાજ પર પૈસા ઊંચા વસૂલતો, તું તેના પર સવારી કરજે, તેનું પાપ નિવૃત્ત થશે. આંબા માટે કહ્યું, ગયા જન્મે લોભી માનવ હતો, ધન દાન ન આપ્યું, તેના પાપ નિવારણ માટે તે ધન સત્કાર્યમાં વાપરજે. મગર માટે શિવજીએ હસીને કહ્યું, ગયા જન્મે વિદ્વાન બ્રાહ્મણ હતો, વિદ્યાદાન ન આપ્યું, મારા શિવલિંગના બિલીપત્ર તેની આંખે અડાડજે, બળતરા દૂર થશે. બ્રાહ્મણ મહાદેવને પ્રણામ કરીને પાછો ફર્યો. મગરની આંખે બિલીપત્ર અડાડ્યું, મગરને શાંતિ મળી. ધનના ચરુઓ કાઢી સત્કાર્યમાં વાપરવાનો સંકલ્પ કર્યો. આંબાની કેરી ખાધી, મીઠી લાગવા લાગી. ઘોડા પર સવારી કરી, ઘોડાનું દુઃખ દૂર થયું. ગાયના દૂધથી મહાદેવજીનું અભિષેક કર્યું, ગાય ખુશ થઈ, વાછરડા ધાવા લાગ્યા. બ્રાહ્મણે શ્રાવણ માસે સોળ સોમવારનું વ્રત આરંભ્યું. ચાર મહિના પછી વ્રત પૂર્ણ થતાં મહાદેવજી પ્રસન્ન થયા. બ્રાહ્મણનું શરીર સુંદર બન્યું, શ્રાપથી મુક્તિ મળી. ગામે આવ્યા ત્યારે રાજકુમારીનો સ્વયંવર હતો. એક શણગારેલી હાથણી સૂંઢમાં સોનાનો કળશ લઈ બ્રાહ્મણ પર દોડી ગઈ. પરિણામે બ્રાહ્મણ અને રાજકુમારીનું વિવાહ થયું. બાદમાં રાજા બન્યા. રાજાએ રાણીને પણ સોળ સોમવારનું વ્રત કરવા પ્રેર્યા. રાણીએ નિયમસર લાડુ બનાવ્યા, પણ સાથે અનેક વ્યંજન પણ બનાવ્યા. રાજા ગુસ્સે થયા, વ્રતમાં લાડુ સિવાય બીજું ખાવું નહીં એમ કહ્યું. મહાદેવજીએ સ્વપ્નમાં કહ્યું, રાણીએ વ્રત ભાંગ્યું છે, દેશ વટાની શિક્ષા કર. રાજાએ રાણીને દેશ વટાવી દીધા. બિચારી રાણી એક પછી એક લોકો પાસે આશરો લેતી ગઈ. જ્યાં જતી ત્યાં કષ્ટ, દુઃખ, સંકટો ઊભા થતા. આખરે એક સાધુ પાસે પહોંચી. સાધુએ વાત જાણી સોળ સોમવારનું વ્રત કરવા કહ્યું. રાણીએ શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યા. મહાદેવજી પ્રસન્ન થયા. રાજાને સ્વપ્નમાં કહ્યું, રાણીનું દુઃખ દૂર થયા છે, તેને મહેલમાં તેડી લાવ. રાજા આવ્યા, રાણી ખુશ થઈ. સાધુએ મંથરેલા જળની જારી આપી, તે જળ વડે દુઃખ દૂર થાય. પછી રાણી જ્યાં ગઈ, પનિહારી, ઘાંચણ, માલણ, ડોશી બધાના દુઃખ મંથરેલા જળથી દૂર કર્યા. બધા મહાદેવજીના વ્રત કરવા લાગ્યા. મહેલમાં જમણવાર, આનંદ કાર્યો થવા લાગ્યા. અંતે એક વૃદ્ધ દોશીને મહાદેવજીની વાર્તા સંભળાવી. ઓમ નમઃ શિવાયના જાપથી દોશીને દ્રષ્ટિ અને શ્રવણ શક્તિ મળી. બધાએ મહાદેવજીના વ્રતની મહિમા અનુભવ્યો. સમય જતા રાણીને દીકરી થઈ, દીકરો ઉન્નતિ પામ્યો. રાજા રાણી વનમાં તપ કરવા નીકળી ગયા. કથા સંદેશ આપે છે, ભગવાન પર શ્રદ્ધા, વ્રત, ભક્તિથી સર્વ દુઃખ દૂર થાય છે.
ભક્તિપૂર્વક સોળ સોમવારનું વ્રત કરનારને મહાદેવજીની કૃપા મળે છે. હે શંકર ભગવાન, જેવા રાજા, રાણી અને કુંવરને ફળ્યા એવા તમારું વ્રત કરનાર સૌ કોઈને ફળજો. જય શંકર, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય.